આપણી ભારતીય સંસ્કૃતિ એ જોડવાની સંસ્કૃતિ છે, તોડવાની સંસ્કૃતિ નથી. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ સામ પિત્રોડાએ આજે એક હીન કૃત્ય કરીને, વિવાદાસ્પદ નિવેદન આપીને ભારતની અંદર રહેતા લોકોનું અપમાન કર્યું છે. પૂર્વના લોકોને એને ચાઇનીઝ કીધા છે, દક્ષિણના લોકોને આફ્રિકન કીધા છે અને ઉત્તરના લોકોને એને ગોરા કીધા છે. આવી અપમાનિતજનક વાત કરીને દેશના લોકોનું અપમાન કર્યું છે. આ જ સામ પિત્રોડાએ થોડા સમય પહેલા પણ અમેરિકાની અંદર જે વારસાનો હક હોય છે એમાં 55% લોકો સરકાર લઈ જાય છે અને 45% લોકો વારસાઈ લોકો પાસે રહે છે, એવું વિવાદાસ્પદ નિવેદન કરીને બંદપૂરો છંછેડ્યો હતો. આ કોંગ્રેસની માનસિકતા છે, તેને આજ ભારતીય જનતા પાર્ટી વખોડી કાઢે છે.
ખાસ કરીને પૂતળા દહન ન કરી શકાય.
પૂતળા દહનનો કાર્યક્રમ કરવાનો હતો, પણ પોલીસની અથડામણને અંગે પોલીસે પૂતળું લઈ ગયા છે, તેથી અમે પાડી શક્યા નથી, પણ એમને અમે વખોડી કાઢી છે.